લાલચ બુરી બલા હૈ અને એક વખત જ્યારે લાલચમાં લોકો ફસાઈ જાય છે ત્યારે તેમાંથી બહાર નીકળવું ઘણું જ મુશ્કેલ થઈ જતું હોય છે. અને એમાં પણ ખેલ જ્યારે એક કા ડબલનો હોય ત્યારે લોકો મોટા ભાગે ભોળવાઈ જતા હોય છે. આવી જ રીતે એક કા ડબલની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગ પોલીસના સકંજામાં આવી ગઈ છે. જુઓ આ રિપોર્ટ.
ये सामने वाले से 500 रुपया मांग के लोगे तो मेरा डबल कर दो।
हाँ, ये तो लो 500 का नोट दो, ये आपने 500 का नोट, हाँ इसको डबल करना।
ये मैं आपको देता हूँ, इसको डबल करना है।
अब ये कागज है बनने का, जैसे पतला कागज होता है वो ये अपने बना मिठाई पे लगता है ना पतला कागज, वो होता है, ये मोटा है। तो ये इस तरह से हम उससे कहते हैं कि तेरे सामने बनाओ कागज, ये हम तेरे सामने बना रहे हैं नोट, ये कागज लगाया है बस।
डबल डबल हो जाएगा।
हाँ, फिर डबल हो जाएगा, उस नोट का कागज का नोट बन जाएगा। जादू मंत्र ऐसे ही करते हैं। तो वो देते उधर से, वो उधर देखता सब लोग यूं बदल देते हैं, बदल देते हैं एकदम, तो ध्यान ही नहीं होता। फिर उसके सामने ऐसा वैसे सामने खोलते हैं, उससे तो यही याद है कि कागज ही बड़ा नोट बड़ा है, उसको याद तुमने क्या करा। फिर उसके सामने खोलते हैं, मैंने देख भाई, तो फिर देखते वो हंसता है, अरे यार नोट बन गया, उसको दे देते हैं हम एक नोट उसको दे देते हैं, हम एक ले लेते हैं। हमने ऐसा बनाया।
तो उसका 500 मुझे है, वो वापस दे दिया उसको, तो आपको उसका मिल जाएगा।
તમે ટ્રેનમાં મુસાફરી કરતા હોય અને તમને ડબલ રૂપિયા કરવાની લાલચ આપે તો ચેતજો, કારણ કે રૂપિયા ડબલ તો નહીં થાય, તમારી નજરની સામે જે હશે એ બધી હાથની કરામત હશે, જેનો ઉપયોગ કરી તમારા પૈસા તમારી નજર સામે પડાવી લેવાશે અને તમને ખબર સુદ્ધા નહીં પડે. સુરતમાં એક્કા ડબલ કરતી ગેંગનો પર્દાફાશ. ટ્રેનમાં બેસતા મુસાફરોને બનાવતા ટાર્ગેટ, રૂપિયા ડબલ કરવાની લાલચ આપી ફસાવતા શિકાર. સુરતમાં એક્કા ડબલ કરનાર 3 લોકોને મહિધરપુરા પોલીસે ઝડપ્યા. પોલીસે મુખ્ય ભેજાબાજ આરોપી કબ્બે બેગ સુરેન્દ્ર માલી સહિત 3 લોકોને ચાલુ ટ્રેનમાંથી ઝડપ્યા. આરોપીઓ ફરિયાદી પાસે રૂપિયા 5 લાખના 10 લાખ થઈ જશે તેવી લાલચ આપી પૈસા લઈ ફરાર થઈ ગયા હતા. આ બાબતે આરોપી વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ. તેના આધારે સુરત પોલીસે 6 કલાકની અંદર જ એકના ડબલ કરનાર 3 આરોપીને ઝડપ્યા. ત્રણેય આરોપી પાસેથી રૂપિયા 5 લાખ પણ કબજે કરાયા.
કે તું 10 લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને 20 લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને 5 લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા સુરત ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને.
ભેજાબાજો રાજસ્થાનના જાલોદના રહેવાસી. 10 લાખના 20 લાખ કરી આપવાની ફેંકી જાળ. આરોપી એવી રીતે લોકોને પોતાની જાળમાં ફસાવતા અને છેતરપિંડી કરતા, એનો ડેમો તો આપણે શરૂઆતમાં જોયો, પરંતુ ભોગ બનનાર અને આરોપીઓ કેવી રીતે સંપર્કમાં આવ્યા અને ત્યારબાદ કેવી રીતે આખો ખેલ રચાયો તેના વિશે વાત કરીએ. 1.5 મહિના અગાઉ ફરિયાદી અને ઠગ ટોળકી ટ્રેનમાં મુસાફરી કરતા હતા. ઠગ ટોળકીના મુખ્ય આરોપી કબ્બુ બેગ ઉર્ફે માંગીલાલ માલીએ ફરિયાદીને એક્કા ડબલની લાલચ આપી. 500ની નોટ અને સફેદ કાગળનો ટુકડો લઈ કરામત કરી. 500ના ડબલ રૂપિયા થતા ફરિયાદી આરોપીની જાળમાં ફસાઈ ગયા. ત્યારબાદ બંને વચ્ચે મોબાઈલ નંબરની આપલે થઈ. એ પછી આરોપીએ ફરિયાદીને 10 લાખના 20 લાખ કરવાની સ્કીમ આપી. આ સાંભળી ફરિયાદી લલચાયા. 5 લાખની સગવડ કરી આરોપીને સુરત બોલાવ્યા. આરોપી કબ્બુ બેગ ઉર્ફે માંગીલાલે હોટલના 2 રૂમ બુક કરાવ્યા. એક રૂમમાં માંગીલાલ, અન્ય એક સાથી પણ સાથે રોકાયો. ત્રીજા આરોપીને બીજા રૂમમાં રાખ્યો હતો. હોટલના રૂમમાં ફરિયાદી 5 લાખ લઈને આવ્યા. આ 5 લાખના 10 લાખ ફરિયાદીને મળશે, પણ 1 લાખ કમિશન આપવું પડશે તેમ કહી 5 લાખ ફરિયાદી પાસેથી લીધા. ફરિયાદીને ફસાવવા પ્લાન મુજબ ત્રીજા આરોપીએ માંગીલાલ પર ફોન કર્યો. 30 લાખના 60 લાખ કરવા મળવાનું કહ્યું. માંગીલાલે ફરિયાદીનો વિશ્વાસ જીતવા ફોન સ્પીકર પર રાખ્યો. આ સાંભળી ફરિયાદી આરોપીની જાળમાં ફસાઈ ગયો. ત્યારબાદ આરોપીઓ રૂપિયા ડબલ કરવાનું કહી 5 લાખ લઈ ફરાર થયા. મુખ્ય આરોપીએ ફોન સ્વિચ ઓફ કરતા ફરિયાદીને છેતરપિંડીનો અહેસાસ થયો અને પછી પોલીસની મદદ લીધી.
કેસની અંદર જે 5 લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે 5ના 10 લાખ કરીને અમે આપીશું, પણ તમારે અમને 1 લાખ રૂપિયા આપવા પડશે, એટલે ટૂંકમાં 5ના તમને 4 લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે. એટલે માણસ જ્યારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી.
ભોગ બન્યા હોવાનો અહેસાસ થતા ફરિયાદી મહિધરપુરા પોલીસ સ્ટેશને પહોંચ્યો અને વિગતવાર વાત જાણી. પોલીસે ગુનો નોંધી સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી. પોલીસે દાહોદ રેલવે પોલીસની મદદ લીધી. દાહોદ સ્ટેશનથી ભાગતા મુખ્ય આરોપી કબ્બુ બેગ ઉર્ફે માંગીલાલને જયપુર સુપરફાસ્ટ ટ્રેનમાંથી ઝડપ્યો, જ્યારે કે આરોપી શાહરૂખ બેગ અને મોહમ્મદ સલીમને દાહોદ સ્ટેશન પર આવેલી જયપુર સુપરફાસ્ટ ટ્રેનમાંથી દબોચી લીધા. આ તો માત્ર એક ગુનામાં આરોપીઓને પકડવામાં આવ્યા, પરંતુ આ ટોળકીએ આવી રીતે અત્યાર સુધી કેટલા લોકોને છેતરપિંડીના શિકાર બનાવ્યા તે બાબતે પૂછપરછ થઈ રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first.